અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નજીક આવેલ જય જનની સાયન્સ સ્કૂલ બપાડામાં આજે યોજાયો અનેરો ઉત્સવ, જેમાં આજે શ્રીમદ ભગવદ્ ગીતા જન્મ જયંતિ છે, તેમાં બાળકોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળામાં શ્રીમદ ભગવદ્ ગીતા વિષય ભણાવવામાં પણ આવે છે અને બાળકો અધ્યાયનું પારાયણ સમૂહમાં અને ત્રિકાળ સંધ્યા દરરોજ કરે છે, પરંતુ આજે તે ગ્રંથની જન્મજયંતિ હતી એટલે બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં શાળાના તમામ બાળકોએ શ્રીમદ ભગવદ્ ગીતાનું પૂજન કર્યું તેમજ અધ્યાયનનું પારાયણ કર્યું. તેમજ સાત પ્રેરણા સંસ્થામાંથી આવેલ બહેનો દ્વારા બાળકોની પ્રવૃત્તિ સાથે શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું અને આહલાદક વાતાવરણ બનાવ્યું. તેમજ શાળામાં ભણતા ધોરણ 8ના ભાઈઓ બહેનોએ કંઠસ્થ કરેલ 15મા અધ્યાયનું પારાયણ કર્યું. તેમજ બાળકો એક ત્રિકાળ સંધ્યાનું પારાયણ કર્યું. તેમજ બાળકોએ 18મા અધ્યાયનું નામનું પારાયણ કર્યું હતું. માર્ગદર્શક ડીજે કોરડિયા દ્વારા પણ શ્રીમદ ભગવદ્ ગીતા વિશે વાત કરી બાળકોને શ્રીમદ ભગવદ્ ગીતા શા માટે અને કોના માટે તેમનો પરિચય કરાવ્યો હતો. તેમજ આજે ગણિત દિવસ છે એ નિમિત્તે શાળામાં આચાર્ય શ્રી કલ્પેશભાઈ દ્વારા દિવસ શા માટે ઉજવવામાં આવે છે તેમની માહિતી બાળકોને આપવામાં આવી હતી. તેમજ શાળાના આચાર્યો તેમજ માર્ગદર્શક દ્વારા રિબિન કાપી પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ ગણિત પ્રદર્શનની વિશેષતા એ હતી કે અહીં બનેલા તમામ મોડેલ અને પ્રોજેક્ટ શાળામાં ભણતા ધોરણ 6, 7, 8ના બાળકોએ પોતાના જ હસ્તે માત્ર 2 દિવસમાં તૈયાર કરી અને પ્રદર્શનમાં ગોઠવવામાં આવ્યા હતા. આ બેસ્ટ કામગીરી બદલ તમામ સ્ટાફને અભિનંદન પણ પાઠવ્યા હતા.
ચરણારવિંદની રજ થકી શોભી રહ્યા, સિદ્ધિ અલૌકિક આપનારા વંદુ શ્રી યમુનાજીને. સુપુષ્પની સુવાસથી જંગલ બધું મહેકી રહ્યું ને મંદ શીતલ પવનથી જળ પણ સુગંધિત થઈ રહ્યું. પૂજે સુરાશ્વર સ્નેહથી વર્ષે વતા દેવીજીઓ, વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો.